પ્રવેશ આપવા બદલ આવેદનપત્ર આપીને રજવાત કરવામાં આવી હતી વડોદરા શહેરમાં નવરાત્રી મહોત્સવ દરમિયાન માતા દીકરો માટે વિનામૂલ્યે પ્રવેશ આપવા બદલ આવેદનપત્ર આપીને રજૂઆત કરવામાં આવી હતી વધુમાં જણાવ્યું હતું કે લાખો કરોડપતિઓની રજૂઆત વડોદરા શ્રી તાત્કાલિક સાંભળતા હોય છે સામાજિક કાર્યકર કમલેશ પરમારની રજૂઆત ન સાંભળતા રોષ વ્યક્ત કરાયો હતો નવરાત્રી તહેવારને લઈને સામાજિક કાર્યકર કમલેશ પરમારે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપી રજૂઆત કરી બહેન દીકરીઓને વિનામૂલ્યે ગરબા રમવામાં પ્રવેશ આપવામાં આવે સામાજિક કાર્યકર કમલેશ પરમાર આજે મા જગતજનની અંબા માતાનો ફોટો લઈને કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપવા પહોંચ્યા નવરાત્રીમાં ગરબા રમવા માટે વિનામૂલ્યે પ્રવેશ મળે તે માટે સામાજિક કાર્યકર દ્વારા કલેક્ટર સાહેબની શ્રીને રજૂઆત કરાઈ હતી અને તમામ ગરબા આયોજકો પાસેથી જીએસટી વસૂલવામાં આવે સાથે તમામ પાસેથી ટેક્સ લેવામાં આવે તેવી માંગ કરાઈ વડોદરા શહેર કોર્પોરેશન દ્વારા જેટલા પણ ગ્રાઉન્ડ પ્લોટ ખુલ્લી જગ્યાઓ નજીવી કિંમતમાં ભાડેથી આપવામાં આવે છે તેને તાત્કાલિક પરત લેવા વિનંતી કરાઈ અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાથે જ દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબને પત્ર લખીને રજૂઆત કરવામાં આવશે તેવું જણાવ્યું હતું વડોદરા શહેરમાં કલેક્ટર કચેરી ખાતે બાર વાગ્યાના સમયથી અહીંયા આગળ આવ્યો છું પણ કલેક્ટર સાહેબને માલેતુ જારોને મળવાનો સમય છે પરંતુ એક ગરીબ અને મધ્યમ વર્ગના લોકોની વેદના સાંભળવા માટે સમય નથી તેવું લાગી રહ્યું છે કે વડોદરા શહેર સંસ્કારી નગરીમાં જ્યારે દેશ વિદેશમાંથી લોકો ગરબાના જે રમવા ખેલૈયાઓ અહીંયા આગળ આવતા હોય છે ત્યારે મહિલાઓ દીકરીઓ માટે વિનામૂલ્યે પ્રવેશ માટે આજે રજૂઆત કરવા માટે આવ્યો હતો પરંતુ હાલમાં પણ કલેક્ટર સાહેબ અંદર જે માલતુજારોને મળી રહ્યા છે લાખોપતિને મળી રહ્યા છે એ ગરીબોની વેદના સાંભળવા માટે તૈયાર નથી એવું લાગી રહ્યું છે શું શું કહે છે અમદાવાદ હાલમાં તો જે કહેવાય છે કે અંદર જે હવે બહાર નીકળવાની તૈયારી છે પરંતુ બધા અંદર જાય છે અમે કલાક અડધો કલાક કે આ છે પછી બેઠા જઈએ પીએ જોડે પરમિશન પણ લીધી છે અને હવે ખબર નહીં હવે આ વડોદરા શહેરનો હું વહીવટ ચાલે છે સમજાતું નથી તો અંદર નહીં જવા દે તો શું કરશો આપણે નહીં જવા તો અહીં જ તેથી માતાજીની આ લોકો અપ્પા તારાધના કરતા હોય તો હું પણ માતાજી માટે હું અપ્પા તારાથના કરી કેટલું યોગ્ય છે કે માતાજીને લઈને તમારે નીચે બેસવું પડે છે આ એટલે પરિસ્થિતિ એ છે કે રામના નામે ચૂકાયેલા જે નેતાઓ છે એમને પહેલે વિચારવું જોઈએ અને આવા કલેક્ટર સાહેબને પણ તાત્કાલિક ધોરણે સૂચનો આપવા જોઈએ કારણ કે તમ તમામ લોકોની એક સરખી જે વેદના જે સાંભળવાનું જે કહેવાય છે કે સમય હોવો જોઈએ પરંતુ લાગી રહ્યું છે કે ગરીબ અને મધ્યમ વર્ગની વેદના સાંભળવા માટે વડોદરા શહેરની અંદર કોઈ નથી એવું આજે ચોક્કસ જણાય છે જો આજે અહીંયા નહીં મળવા દેસો આગળનો શું પગ આગળનું પછી આપણે જે કહેવાય છે કે તમે એકલા આવ્યા છો એવું કીધું છે એટલે હવે મને એવું લાગે છે કે આખું ટોળું લઈને આવવું પડશે અહીંયા ગાડી કારણ કે જ્યારે બી ટોળું લઈને આવીએ છીએ તો પાંચ જ જણને મળવા દે છે એટલે કંઈક ને કંઈક નિયમોનું ઉલટ સુલટ કરી રહ્યા છે તેમ લાગી રહ્યું છે